4 મહિનાથી અમારે છે ને બહુ તકલીફમાં જ છે અમે, કારણ કે કોઈ સહાય મળી નથી, કોઈ જાતનો લાભ નથી મળ્યો. અને જે નેતાઓ આવ્યા ને એ બધા આવી આવીને ગયા અને કશું બધા કહેતા હતા કે બધું તમને સહાય થઈ જશે, આ આવાસ મળી જશે, બધું મળી જશે, પણ કોઈ જાતની સહાય ના મળી, કશું જ ના મળ્યું. અને હમણાં બહુ તકલીફમાં જ છે અમે બધા.
કઈ રીતના રહો છો તમે? કેવા ઝૂંપડામાં?
હમણાં તો ઝૂંપડામાં રહીએ છીએ, દેખાય છે પેલો ઝૂંપડા બનેલા છે અહીંયા આગળ, અમે રહીએ છીએ બધા અલગ અલગ.
તો આ વરસાદ પડ્યો, શું તકલીફ પડી?
વરસાદમાં તો બહુ તકલીફ, કારણ કે અહીંયા આગળ સુવાના બી તકલીફ પડતી હતી, ગાદલા બી નહોતા, કશું નહોતું, ગોદડા બી નહોતા, કંઈ જ નહીં હતું, બળી ગયેલું બધું. એટલે
શું માંગ તમારી સરકાર પાસે?
અમે તો આવાસ માંગીએ છીએ અને કંઈક સહાય મળે એ જ માંગીએ, બીજું શું માંગીએ અમે.
ધારાસભ્યને બધા આવ્યા હતા?
ધારાસભ્યને 2 વાર મળ્યો અમે. ધારાસભ્યએ કીધું કે કંઈ વાંધો નહીં, તમારું થઈ જશે, થઈ જશે, પણ કંઈ એ કર્યું જ ના, સહાય જ ના આપી કંઈ.
આપ સાહેબને વિનંતી, અમારા ગામમાં કેટલું નુકસાન થયું છે, કોઈક અધિકારી આવ્યા નથી. ધારાસભ્ય પેલો જયસિંહ અભિચર તડવી નથી આવ્યા, એ અમારે કહેવાનું છે. અત્યારે અમારે કેટલીક તકલીફ છે સાહેબ. અમારે તમે ગામમાં જોવા આવો, કેટલાક મકાન અમારા બનીને ભૂસમાં થઈ ગયા, કોઈ અમારે સહાય મળી નથી.
તો બધો વિકાસ થઈ ગયો એમ કે છે, તો
ક્યાંથી વિકાસ થાય? કશું મળ્યું નથી સાહેબ. નેતાઓ બધા છૂટું બોલીને જતા રહ્યા, તેમના બાપના ખિસ્સામાં ભરીને જતા રહ્યા. તેવા અમારા ગરીબોનું શું થયું? શંકરભાઈ મંગાભાઈ રાઠવા.
અમારે બધું બળી ગયેલું છે અને ઝૂંપડામાં રહીએ છીએ ને.
શું મુશ્કેલીઓ પડી રહી છે?
બહુ મુશ્કેલી પડે છે ને બધું બહુ.
અધિકારીઓએ કીધું હતું મકાન બનાવી આપશું, કોઈ આવ્યું નેતા પૂછવા કે નહીં?
કોઈ નહીં આવ્યું. કીધું તું કે આવવાના છે પણ ના આવ્યા કોઈ.
શું માંગ તમારી સરકાર પાસે?
ઘર બનાવવાનું નહીં.
ઝેર ગામ છે, 9 જેટલા મકાન બળી ગયા હતા. અત્યારે કોઈ સહાય નથી. જ્યારે બળી ગયું ત્યારે લોકો નેતાઓ આવ્યા હતા કે અમે સહાય કરશું. પછી 3-4 મહિના જે લોકોએ સહાય કરી હતી એનાથી આ લોકો જીવન ગુજરાન ચલાવતા હતા. પછી અત્યારે આવા ઝૂંપડામાં રહી છે એટલે ક્યાં સહાય અટકી છે, શું છે ખબર નહીં. કંઈ તો ગયા તો થઈ જશે, પણ અત્યાર સુધી કોઈ સહાય આપી નથી.
નસવાડી તાલુકાના ઝેર ગામે ભયંકર આગ લાગી હતી. અચાનક આગ લાગવાથી આ પરિવારોનું સમગ્ર સામગ્રી બળી ગઈ હતી. આપ તસવીરમાં જોઈ રહ્યા છો, આ 9 જેટલા પરિવારો છે, તેઓના મકાન બળી જતા કોઈ વસ્તુ બચી ન હતી. આ પરિવારો આર્થિક સહાય જે મળી તેમાંથી 4 માસનો સમયગાળો જીવન નિર્વાહ ચલાવ્યો. આ પરિવારોની સ્થિતિ એવી છે કે હાલ તો નાથી મકાન તેઓ પાસે, ના તો રોજગારી માટે કોઈ સાધન છે. બીજી વસ્તુ છે કે જ્યારે નેતાઓ આગ લાગી ત્યારે આવ્યા હતા, ત્યારે મોટા મોટા વચનો આપીને ગયા હતા. છોટાઉદેપુર જિલ્લા પંચાયત પાસે 100 ભંડોળમાં કરોડો રૂપિયા પડ્યા છે, પરંતુ આ પરિવારોને આજ દિન સુધી મકાન સહાય આપવામાં નથી આવી. ત્યારે તંત્રના અધિકારીઓ પણ આગ લાગી ત્યારે આવ્યા અને ત્યાર પછી ગયા પછી તેઓ આજ દિન સુધી ગામ પર આવ્યા નથી. Rafiq Dhaniwala, Newz Room, Chhotaudepur.